ભરૂચના સર્વોદયનગરમાં પ્રથમ વરસાદે જ વરસાદી પાણી ભરાતા રહીશોમાં આક્રોશ જોવા મળતો હતો. ભરૂચના પ્રથમ વરસાદે જ વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણીના ભરાવાની તેમજ કાદવ કીચડની સમસ્યા સર્જાતા પ્રી મોન્સૂન કામગીરી પ્રત્યે પ્રશ્નો સર્જાવા પામ્યા છે. ભરૂચની સર્વોદય સોસાયટી તેમજ આસપાસમાં આવેલ જલારામ ધામ અને અન્ય સોસાયટીના રહીશો માટે પ્રથમ વરસાદ સમસ્યાઓનું નિમિત્ત બનતા વહીવટીતંત્ર પર આક્રોશ ઠાલવી રહ્યા હતા.
નગરપાલિકાની ચૂંટણી આવે છે તો ચૂંટણીવાળા ભારત ભાજપના કાર્યકર્તાઓ ચૂંટણી વખતે વોટ લેવા માટે આવે છે અને જો આ ચોમાસામાં એટલું બધું ખરાબ ગંદકી અમારા ઘર પાસે થઈ ગઈ છે કે અમારા ઘરમાંથી બહાર અમારથી નીકળાય એવું છે નહીં. પણ ભાજપના કાર્યકર્તા કે સરકારી મ્યુનિસિપાલિટીવાળા, કોઈ પણ નગરપાલિકાવાળા અમારા ત્યાં કોઈ પગલાં લેતા નથી. અને
નગરપાલિકામાં ચૂંટેલા આવેલા માણસો કોઈ ધ્યાન આપતા નથી.
નગરપાલિકામાં ચૂંટેલા આવેલા માણસો અને ભાજપના કાર્યકર્તાઓ કોઈ પણ જીતની ફરિયાદ અમારી લેતા નથી, આવીને જોઈ જોઈને જતા રહે છે. અને અમારા છોકરા છોકરીઓને અમારા સ્કૂલમાં કેવી રીતે મોકલવા એ અમારે એક પ્રશ્ન થઈ ગયો છે. અને ગંદકી એટલી બધી બેહાલ થઈ ગઈ છે કે જેની કોઈ હદ નહીં.
ખાલી એ વોટ આપણે એ લેવા મત લેવા જ આવે છે આ લોકો ખાલી, ને પછી કોઈ જોવા જ આવતું નથી. ગંદકીના પાણી બધું તો ભરાઈ ગયું છે. હવે અમારા છોકરાને નિશાળ કેવી રીતે મૂકવા જવાનું?